નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે આજે દસ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કયા કયા દસ જિલ્લાઓ છે જે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ અપડેટ સૌથી પહેલાં મળતી રહે. આજે ગુજરાતના દસથી વધારે જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરતમાં છૂટાછવાયા સાથે ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે અને અમુક વિસ્તારોમાં વીજળી સાથે કડાકા ભડાકા સાથેની ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે અને સાથે ભારે વરસાદ પણ થઈ શકે છે. આજે અમદાવાદમાં આણંદ, ભરૂચ, સુરત છૂટાછવાયા સ્થળો મેઘગર્જના સાથે સારો વરસાદ ખાબકી શકે છે અને આ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની પણ શક્યતા રહેલી છે. આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે? તો આવતીકાલે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ અને અંદર ને વરસાદની શક્યતા રહેલી છે અને આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પણ વરસી શકે છે. સોળ તારીખે ક્યાં થશે વરસાદ? તો સોળ તારીખે રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જેમાં બનાસકાંઠા છૂટાછવાયા સ્થળો સાથે હળવા વરસાદ થઈ શકે છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.